જામનગરમાં ટ્રાફિકની સમસ્યા માથાનો દુખાવો સમાન બની છે, જ્યારે કે તીન બત્તી, જૂના રેલવે સ્ટેશન, દિગ્જામ સર્કલ પાસે ટ્રાફિક સિગ્નલો બંધ જોવા મળ્યા. કેટલાક સ્થળો પર ટ્રાફિક સિગ્નલો તૂટેલી ફૂટેલી હાલતમાં જોવા મળ્યા છે. ટ્રાફિક સિગ્નલો બંધ હોવાથી વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. બે હજાર ઓગણીસથી શહેરના તમામ ટ્રાફિક સિગ્નલો બંધ હાલતમાં હોવાની વિગતો મળી રહી છે. બે હજાર ઓગણીસમાં ટ્રાફિક સિગ્નલો બનાવીને મનપાએ પોલીસને સોંપ્યા હતા અને પોલીસે યોગ્ય મેન્ટેનન્સ ન કરતા ટ્રાફિક સિગ્નલ બંધ હાલતમાં છે. મહાનગરપાલિકાએ ટ્રાફિક સિગ્નલ મેન્ટેનન્સ કરવાનો ઇનકાર કર્યો છે. ટ્રાફિક સિગ્નલના મેન્ટેનન્સના સિત્તેર લાખ પોલીસ પાસેથી લેવાના હોવાથી ઇનકાર કર્યો છે અને તમામ સિગ્નલો પર વાહનોને ઓનલાઈન મેમો આપવાના સીસીટીવી કેમેરા ચાલુ છે. વાહન ચાલકો પાસેથી દંડ માટેના સીસીટીવી કેમેરા ચાલુ છે, પરંતુ ટ્રાફિક સિગ્નલો જ બંધ હાલતમાં છે. વીટીવીની ટીમે પોલીસ મહાનગરપાલિકાને સવાલ કરતા બંને કંઈ પણ બોલવાનો ઇનકાર કરી દીધો છે.
જામનગરના સમગ્ર વિસ્તારમાં એક પણ ટ્રાફિક સિગ્નલ ચાલુ નથી, બધી બિસ્માર હાલતમાં પડી છે, ઘણા વર્ષોથી પડી. હાલ પ્રજાથી, મતલબ કે નાગરિકથી કોઈ પણ જાતની ભૂલ થાય, જે ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન થાય, તો મોટી એમાઉન્ટ હજાર, પંદરસો, બે હજાર સુધીના દંડ વસૂલવામાં આવે છે, ઓનલાઈન વસૂલવામાં આવે છે. એ કેમેરા બધા બધા ચાલુ છે. શું કામ કે એમાંથી પબ્લિકને તમે ઉઘરાણું કરી શકો છો. તો જે પબ્લિકની સુખાકારી માટે જે ટ્રાફિક સિગ્નલો છે એ શું કામ બિસ્માર હાલતમાં છે? એમાં રસ નથી. કેમ કે એમાંથી આવક જનરેટ નથી થતી. આ લોકોને બસ પબ્લિકને હેરાન કરવા, એને દંડાત્મક પબ્લિક દંડાત્મક બધી પ્રવૃત્તિઓ માટે એની પાસે વ્યવસ્થાઓ છે, જેમ કે આ બધા કેમેરાઓ છે, તમને ઘરે મેમો આવી જાય, પણ આ વ્યવસ્થા પૂરી નથી થતી. શું કામ? એમાં કોઈ આવક નથી, એ પબ્લિકને સુખાકારી માટે છે એટલે એમાં એને રસ નથી.
જામનગર શહેરની અંદર દિવસે ને દિવસે ટ્રાફિક સમસ્યા એટલી બધી વધતી જાય છે. જ્યારે મહાનગરપાલિકા દ્વારા સિગ્નલ લગાડવામાં આવે છે તો એ સિગ્નલ આજે જામનગરની અંદર એકેય ટ્રાફિક સિગ્નલે જો એક પણ સિગ્નલ ચાલુ નથી. ટ્રાફિક વાળા એમ કહે છે કે એને રિપેર કરવાની જવાબદારી મહાનગરપાલિકાની હોય છે. મહાનગરપાલિકા એમ કહે છે કે અમે એકવાર ચાલુ કરીને આપી દે પછી ટ્રાફિક વાળાની સમસ્યા છે, એને એનું નિરાકરણ કરવું જોઈએ. આવી રીતના એકબીજા ઉપર ટોપલા નાખે છે. આ જામનગરની પ્રજા અત્યારે એટલી બધી ત્રાહિમામ છે, દિવસે ને દિવસે ટ્રાફિક એટલું વધતું જાય છે. અને અત્યારે તમે કોઈ પણ જામનગરની અંદર રસ્તો તમારે પાર કરવો હોય બે કિલોમીટરનો, એટલે ઓછામાં ઓછી વીસ મિનિટ થતી હોય છે. જ્યારે બે કિલોમીટરનો રસ્તો પાર કરવો હોય ને તો વધીને સિટીની અંદર પાંચ મિનિટ થાય. તો એની જગ્યાએ ટ્રાફિકની સમસ્યા એટલી બધી છે, કોઈ પણ જાતનું જામનગર મહાનગરપાલિકા એસ્ટેટ તંત્ર પણ કામ નથી કરતું અને ટ્રાફિક તંત્ર નથી કામ કરતું. ટ્રાફિકને તો એક છે માત્ર ગમે ત્યાં રોકીને ફાઇન કેવી રીતના લેવી, પણ એનું કાયમીનું નિરાકરણ કેવી રીતના આવે ને એમાં આ બંને ટ્રાફિક પોલીસ અને